જય શ્રી રામ. આજે આપણે સાંભળીએ છીએ ગોસ્વામી તુલસીદાસજીની અતિ દિવ્ય અને સુંદર રચના શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન, જેમાં ભગવાન રામના સૌંદર્ય, શાંતિ અને કરુણાનો અદ્ભુત વર્ણન છે. ચાલો ભક્તિપૂર્વક મનને શાંત કરીને પ્રેમથી રામ નામ સ્મરણ કરીએ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજમુખ કર કંજપદ કંજારુણમ. અર્થાત હે મન, કૃપાળુ શ્રી રામનું ભજન કર, જે જન્મ મરણના ભયને નાશ કરે છે. તેમની આંખો, મુખ, હાથ અને પગ બધું જ કમળ જેવું સુંદર છે. કંદપર અગણિત અમિત છવિ નવનીલ નીરજ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ. અર્થાત અનંત કામદેવ પણ જેમની સુંદરતા સામે ફીકા પડે, તેમનો રંગ નવ વાદળ જેવો છે, પીળા વસ્ત્રોથી તેજસ્વી છે અને સીતાજીના પતિ એવા શુદ્ધ અને મનોહર છે. ભજુ દીનબંધુ દિનેશ દાનવ દૈત્યવંશ નિકંદનમ રઘુનંદયાનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ. હે મન, દીન બંધુઓના, દેવો માટે સૂર્યરૂપ, દૈત્ય અને દાનવોના નાશક, રઘુવંશના આનંદકંદ, કૌશલ નગરના ચંદ્ર જેવા તેજસ્વી દશરથના પુત્ર રામનું ભજન કર. શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદારુ અંગ વિભૂષણમ આજાનુભુજ શર ચાપધર સંગ્રામજિત ખર દૂષણમ. અર્થાત માથા પર મુગટ, કાનમાં કુંડલ, કપાળ પર તિલક, હાથમાં ધનુષ્ય અને બાણ ધારણ કરનાર, ખર અને દૂષણનો નાશ કરનાર રામજીને પ્રણામ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામા દિખલ દલ ગંજનમ. અર્થાત તુલસીદાસ કહે છે, હે રામ, મારા હૃદય કમળમાં નિવાસ કરો અને કામ, ક્રોધ જેવી દુષ્ટ વાસનાઓનો નાશ કરો. મન જાહિ રાચય મિલહિ સો વર સહજ સુંદર સાંવર કરુણા નિધાન સુજાન શીલ સ્નેહ જાનત રાવરો. અર્થાત જે મન રામમાં રાચે છે તેને સહજ, શ્યામ વર્ણ, કરુણાસાગર અને પ્રેમાળ રામ મળે છે. એહિ ભાંતિ ગૌરી અસી સુનિ સિય સહિત હિય હરષિત અલી તુલસી ભવાની પૂજી પુની પુની મુદિત મન મંદિર ચલી. અર્થાત માતા પાર્વતીના આશીર્વાદરૂપ વાણી સાંભળી સીતાજીનું હૃદય આનંદથી ભરાઈ ગયું. તેમણે માતા ભવાનીની પૂજા કરી અને આનંદથી મંદિરમાં ગયા. આ રીતે તુલસીદાસજી બતાવે છે કે રામનું સ્મરણ માત્ર કરવાથી પણ મન શુદ્ધ થાય છે અને જીવનમાં શાંતિ, પ્રેમ અને ભક્તિ ઉતરે છે. જો આ શ્રીરામ સ્તુતિએ તમારા મનને શાંતિ આપી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ભક્તિની આ યાત્રા સતત ચાલુ રહે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.